રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને લઈને નદીઓમાં થઈ નવા નીરની આવક. તાલુકાના નાની પરબડી ગામમાં ખાબક્યો 3 ઇંચ વરસાદ. ભારે વરસાદના કારણે નાની પરબડીની ફુલઝર નદીમાં આવ્યું ઘોડાપૂર. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં થયો ગરકાવ. કોઝવે પરથી વહેતા ધસમસતા પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી ફસાઈ. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે ચાલકની ટળી જાનહાની.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.